ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? તો મજામાં જ હશો. તો ફરીથી તમારા બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે તળાજા જવાનું છે, કેમ કે થોડુંક મામલતદારમાં કામ છે, તો આપણે જવાનું છે તળાજા. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો હવે આપણે જઈએ તળાજા. પહેલાં એક કામ છે, લેવાના છે ત્યાંથી બે ત્રણ જણા આવે છે આપણે હારે, તો એને લઈ લઈને પછી નીકળી તળાજા. તો પછી જો ભાઈ, આપણે હારે કેવલભાઈ જોડાઈ ગયા છે અને હવે આપણે નીકળવાનું છે તળાજા તરફ. કેવલભાઈ આપણે હારે આવી ગયા છે. હાલો કેવલભાઈ, જવું છે ને તળાજા?
હા, હાલો હાલો.
નીકળવું ને?
હાલો.
હાલો તો નીકળીએ હવે તળાજા. તો ભાઈ પછી જો હું આવીને કેવલો થઈને નીકળી ગયા છે તળાજા તરફ. તો હવે નીકળી ગયા છે. જો ભાઈ, ફૂલ બાકાજી કી બોલાવે, તળાજા જઈએ છીએ હવે. તો જો પછી મિત્રો, તમને બતાવવા આવીને લોકેશન ગોરખીમાં પગી ગયા છે. જો એક નંબર લોકેશન છે, કાંઈ ઘટે જ નહીં. વિડીયો ઉતરવો હોય તો આવી જાય તમે પણ આ લોકેશન, અમે પણ ઘણીવાર આવીએ છીએ. બાકી એક નંબરનું લોકેશન જો મારો ભાઈ, એમાં કાંઈ ન ઘટે, જુઓ તમે. તો જો મિત્રો, આ તમને દેખાય છે તળાજાનો ડુંગરો છે. બાકી જો તમે લોકેશન તો તમે જોઈ શકો છો, એક નંબરનું લોકેશન છે. અને અમે ફૂલ બાકાજી કે ભાઈ બોલાવા જવા દીધી છે ગાડી હવે અને પોગાડી દીધી તળાજા. તો જો મિત્રો, ફૂલ બાકાજી કી બોલાવી દીધી છે ગાડીની અને જો ભાઈ પોગાડી દીધી છે મામલતદારમાં. તો આપણે ભાઈ પહેલાં મામલતદારે થોડુંક કામ છે રેશન કાર્ડનું, તો પહેલાં આપણે પગી ગયા છીએ મામલતદાર અને ફૂલ બાકાજી કી બોલાવી દીધી ગાડી અને પોગાડી દીધી મામલતદારમાં. તો પછી જો ભાઈ, આપણે તળાજા મામલતદારમાં પગીએ છીએ અને પૃથ્વીભાઈ ને બધા આપણને મળી ગયા છે. મારો ભાઈ આપણી પહેલાં આવેલા હતા, એટલે જો આપણને મળી ગયા છે સંજયભાઈ ને બધા અહીંયા હારોહાર આવી ગયેલા છે. અને પછી હું કેવલ ને આ ત્રણે આવી ગયા છીએ. હાલો હવે જઈએ આપણે રેશન કાર્ડનું કામ કરવાનું છે, જે ઓફિસ છે આવડી આ છે. હાલો અહીંયા જઈએ અને આપણે રેશન કાર્ડનું કામ પતાવી દઈએ. તો જો ભાઈ, આપણે ઓફિસમાં આવી ગયા ને પછી જોયું તો ફૂલ ગળદી થઈ ગયેલી છે મારો ભાઈ. તો આપણે ઊભું રહેવું પડશે ઘડીક લાઇનમાં. તો હાલો ભાઈ, લાઇનમાં ઊભા રહી જઈએ અને પછી આપણે રેશન કાર્ડનું કામ પતાવી દઈએ. તો જો ભાઈ, લાઇનમાં ઊભા રહી ગયા છે ને એક ભાઈ પછી આપણો વારો આવી ગયો છે મારો ભાઈ. તો આપણો તો થોડોક વહેલા વારો આવી ગયો છે. તમને બતાવું, જો આ છે રેશન કાર્ડ, એમાં આપણે શરૂ કરાવવાનો છે, બંધ થઈ ગયેલો છે એટલે. તો જો ભાઈ, અજયભાઈને પણ મારી જેમ જ પ્રોબ્લેમ છે, એને રેશન કાર્ડ બંધ થઈ ગયેલો છે, કેમ કે કેવાયસી કરાવવાનો બાકી છે. તો અજયભાઈને પણ રેશન કાર્ડ બંધ થઈ ગયેલો છે, એને પણ શરૂ કરાવવાનો છે. એ પણ મારી હારે જોડાઈ ગયા. જો ભાઈ, એને રેશન કાર્ડ બતાવે છે, એને શરૂ કરાવવાનો. તો આપણે મામલતદારનું કામ થઈ ગયું છે પૂરું, જવાનું છે આપણે તાલુકા પંચાયતે, કેમ કે ત્યાંથી લેવાના છે આપણા જન્મ તારીખના દાખલા. ચાલો જઈએ આપણે તાલુકા પંચાયતમાં.
તો ભાઈ આપણે મામલતદારે કામ પતાવી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે નગરપાલિકાએ, કેમ કે ત્યાંથી લેવાના છે બે જન્મ તારીખના દાખલા. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. જો તમને બતાવો, આ છે તળાજાનો ડુંગરો. તમે તો કોઈ જગ્યાએ જોયો નહીં હોય. ના ના, મારો ભાઈ જોયો દેશે, કેમ કે તળાજામાં રહેતા હોય તો પછી જોયો જ હોય ને. તો પછી જવા દીધે. તો ભાઈ પછી લઈ લીધો એક નાનો અમથો વોલ્ટ ને ભાઈ બધાએ પી લીધો છે શેવડીનો રસ. જો ભાઈ કેવલભાઈ અમે બધાએ પી લીધો છે શેવડીનો રસ. બરોબર, ભાઈ ઠંડુ તો કરવું કે નહીં કંઈક? તો પહેલાં આપણે પેટ પૂજા કરી લીધી ને પછી પુરાઈ હતી ગાડીમાં પેટ્રોલ. તો હાલો ભાઈ, હવે જો આપણે પી લીધો છે ફાઇનલી રસ. તો જો મિત્રો, ફાઇનલી આપણે રસ પી લીધો હતો અને હવે ગાડીમાં પૂરી દી પેટ્રોલ અને પેટ્રોલ પુરાવીને પછી નીકળી જઈએ આપણે નગરપાલિકા કોર. તો હાલો ભાઈ, નાખી જો પેટ્રોલ. જો ભાઈ પેટ્રોલ પૂરી દીધું છે, હવે તો નીકળીએ આપણે નગરપાલિકા કોર. તો ભાઈ પેટ્રોલ વેટ્રોલ પુરાવીને આવી ગયા છીએ આપણે નગરપાલિકાએ. જુઓ, નગરપાલિકા આવી ગયા છે અને અહીંયા હમણાં કામ થઈ જાય પૂરું, પછી નીકળીએ ઘર તરફ. તો જો ભાઈ, આ છે કૂપન. આપણે જન્મ તારીખના દાખલા છે ને એ સુધારવા આપેલા હતા, એટલે આપણને બે કૂપન આપ્યા હતા. જો આવા બે કૂપન છે, એ કૂપન અહીં અંદર આપશું ને એટલે આપણને જન્મ તારીખના દાખલા આપી દે. તો હાલો ઉપર જઈએ. આપણને 15 દિવસ પછી આવવાનું કીધું હતું, 15 દિવસ થઈ ગયા છે, તો ઉપર જઈ અને લઈ લઈએ આપણે જન્મ તારીખના દાખલા. તો જો ભાઈ, ઉપર પહોંચીને આપણું કામ સોંપી દીધું છે, આપણા કૂપન આપી દીધા છે અને આપણા જન્મ તારીખના દાખલા ગોતવા માંડ્યા છે. બહુ ગોત્યું પણ લાગે છે કે આપણા દાખલા મળતા નથી, એટલે ફાઇનલી હવે આપણા દાખલા મળ્યા નથી. હવે આપણને પાછું આવવાનું કહે છે. આપણા દાખલાનું કામ હજી બાકી છે. તો ભાઈ સરકારી કામ છે ને બહુ માથાકૂટ વાળું છે. હવે આપણે આજનું કીધું હતું, હવે આજ કહે છે કે સર્વર ડાઉન આવે છે, તો 2 દી પછી આવી જાઓ. આપણે એકારે 5 દાખલા લેવાના હતા, પણ આમાં છે એવું કે ભાઈ સરકારી કામ રહ્યું એટલે ધીરે ધીરે થાય, એમાં તો આપણું કાંઈ હાલે નહીં. એટલે હવે ભાઈ કાલે આવવું પડશે આપણે પાછું. આજ આપણો કાંઈ મેળ આવ્યો નહીં, તો હવે આપણે નીકળીએ ઘર તરફ, કેમ કે આજ આપણો કાંઈ દાખલા બાખલાનો મેળ આવ્યો નહીં. તો હાલો નીકળીએ હવે ઘર તરફ. તો ઓલી વખતે આપણે ફરીને આવ્યા હતા અને આ વખતે આપણે કાઢવાની છે ગાડી શેત્રુંજી હોપટ, કેમ કે અહીંયાથી ડાયરેક્ટ આપણે ગોરખી નીકળશું, ઘણો રસ્તો કપાઈ જશે. હાલો શેત્રુંજી હોપટ. તો જો મિત્રો, ફાઇનલી આપણે શેત્રુંજીમાં પહોંચી ગયા છીએ અને શેત્રુંજી હોપટ ગાડી કાઢી લેવાની છે, કેમ કે ગોરખીથી ફરીને જઈએ એની કરતાં ડાયરેક્ટ ગોરખી જ નીકળી છે, ઘણું અંતર કપાઈ જાય છે અને વહેલા ઘરે પહોંચી છીએ. તો આપણે શેત્રુંજીની હોપટ પકડી દેવાની છે ઘરે ગાડી. ફૂલ બાકાજી બોલાવે તો ભાઈ જવા દીધી શેત્રુંજીમાં ગાડી.
વચ્ચે થોડુંક પાણી નડ્યું હતું મારો ભાઈ, તોય પણ આપણે ફૂલ બાગાજી કે બાગાજી કે ધીરે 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 આપણે કાઢી લીધી ગાડી અને ફાઇનલી ભાઈ શેત્રુજી પાર કરી લીધી છે. અને જો તમે હમણાં ડાયરેક્ટ અહીંથી નીકળી જાવ આપણે ગોરખી.
તો કરી લીધી છે ભાઈ પાર શેત્રુજી, ડાયરેક્ટ નીકળી ગયા છે ગોરખી, જાય છે આપણે ઘર તરફ.
તો જો ભાઈ ગોરખીમાં પહોંચીને આપણે હોપી દીધું છે કેવલભાઈને એક નાનકડું અમથું કામ, કેમ કે લઈ જવાનો છે આપણે ઘરે નાસ્તો. તો કેવલભાઈ ગયા છે નાસ્તો લેવા.
તો ભાઈ માંડવરે ફરસાણમાંથી થોડોક અમથો લઈ લીધો છે નાસ્તો, એટલે નાસ્તો તો લેવો પડે બરોબર. તો થોડોક અમથો લઈ લીધો માંડવરે ફરસાણમાંથી નાસ્તો.
તો જો ભાઈ નાસ્તો લઈને ફૂલ બાગાજી કી બોલાવવા પછી જવા દીધી છે ભાઈ ગાડી. નાસ્તો ફાઇનલી લઈ લીધો છે અને હવે નીકળી જઈએ આપણે તરસરા તરફ.
તો ફાઇનલી મિત્રો પગી ગયા છીએ ઘરે, તળાજા જઈને આવી ગયા છીએ અને ભાઈબંધની ઘરે આવી ગયા છીએ અને બને છે મેગી.
ફાઇનલી આ કાગળિયા જોઈ શકો છો.
સંજયભાઈ ભાઈ મેગી બનાવે છે, તમે જોઈ શકો છો.
ફાઇનલી કાગળિયા કાગળિયા થયેલા.
હવે જ્યાં છે અજયભાઈ મેગી બનાવી ગયા છે મારો ભાઈ.
ના ના, અજયભાઈ ઓછી બનાવે.
મેગીની તૈયારી થઈ રહી છે, આ બની રહી છે મેગી.
આયો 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 ગાય ગાય કાગળિયા ખાવે તો
મેગી ખાઈ લઈએ હમણાં. ઘરે પગી ગયા છે ફાઇનલી. હાલો ખાઈ નાખીએ મેગી.
બટા, પણ એટલી બધી મેગી કેમ જોઈ અહીંયા?
હાલો તો મેગી બની ગઈ છે, ખાઈ નાખીએ મેગી.
ફાઇનલી અજયભાઈ બેસી ગયા છે મોટો તપેલો લઈને, એટલે આગળ ખાવાની દીધી આમાં.
હાલો તો ખાઈ નાખીએ મેગી.
ફાઇનલી આમાં સંજુ.
અને પછી ભાઈ મારા વર્ષોના ભૂખા ભાઈબંધે મેગી ખાવાની શરૂ કરી દીધું, ધબ ધબાટી બોલાવે.
તો ફાઇનલી મિત્રો આપણે જો ઘરે પહોંચી ગયા છીએ મેગી વેગી ખાઈને અને તમને વ્લોગ જોવાની મજા આવી ગઈ છે. અને જો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ઠોકી નાખો. હાલો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કરી દો વિડીયોને શેર.